Bagasara શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરોનો તરખાટ, બે દુકાન અને મકાનમાં કરી ચોરી. Bagasara શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરોએ રૂપિયા 75,000 તથા માલ સામાનની ચોરી કરી પોલીસને પડકાર ફેંક્યો છે. બે બંધ દુકાન અને મકાનમાં ચોરીની ઘટનાથી પોલીસે તપાસ હાથ ધરી છે. Bagasara શહેરમાં પ્રોવિઝન સ્ટોર અને એક બ્યુટી પાર્લરની દુકાનમાં ચોરીની ઘટના બની હતી. બગસરાના માવ ચીંજવા અને હળિયાદ ગામે બંધ મકાનમાં પણ ચોરીની ઘટના બની હતી. Bagasara પોલીસે શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવા વેપારીઓએ માંગ કરી છે. પોલીસ દ્વારા સીસીટીવી સહિત વિવિધ જગ્યાએ તપાસ હાથ ધરી છે. Bagasara પોલીસે તપાસમાં ધમધમાટ શરૂ કરી છે.